Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. સરદાર 150 યુનિટી માર્ચ વેરાવળ તાલુકાના સવનીથી સોમનાથ સુધીની જિલ્લા કક્ષાની ભવ્ય પદયાત્રા યોજાઈ. સવની, ઈશ્વરિયા, ઇન્દ્રોઈ, નાવદરા, સોનારિયા, બાદલપરા, કાજલીથી સોમનાથ સુધીની પદયાત્રામાં યુવાનો અને બહોળી સંખ્યામાં ગામજનો સહભાગી બન્યા હતા. પુષ્પવર્ષાથી પદયાત્રાનું ઠેર ઠેર ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું છે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અવસરે સરદાર 150 યુનિટી માર્ચ યોજાઈ ખાતેથી સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, પૂર્વ મંત્રી આરસી ફળદુ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની ભવ્ય પદયાત્રાની શરૂઆત થઈ હતી.
જે અંતર્ગત આજે સવની ખાતે.
90 સોમનાથ વિધાનસભા અંતર્ગત યોજાયેલી આ પદયાત્રા વિસ્તારની એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં બહોળી સંખ્યામાં ગામજનો જોડાયા હતા. આ પદયાત્રાનો પ્રારંભ વેરાવળ તાલુકાના સવનીથી થયો હતો અને પદયાત્રાની પૂર્ણાહુતિ સોમનાથ ખાતે થશે. તેમજ આ અવસરે સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્ર ભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો. ગામજનોએ ઉત્સાહભર 8થી 10 કિલોમીટર લાંબી આ પદયાત્રાને ગામે ગામ આવકાર આપ્યો હતો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. અને આ પ્રસંગે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાની, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, અગ્રણી સર્વ શ્રી ડોક્ટર સંજય પરમાર, મહેન્દ્રભાઈ પીઠિયા, માનસીભાઈ પરમાર, પ્રદ્યુમનભાઈ ડોડિયા સહિતના આગેવાનોએ અને મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. The Gir Somnath લાઈવના માધ્યમથી આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.